મંત્રી કોણ છે એ જ ખબર નથી. મંત્રી વોટ લેવા બી બીજા કોઈ આવે છે, રોમના નામે વોટ લઈ છે ને રોમના જ વાયદા કરે છે આ લોકો, બીજોને તો વાત છોડો.
કોક આવવાનું હોય તો 24 કલાકમાં રોડ બની જાય. ના રોડ બનાવે તો બનાવો તમે કે આ એક વર્ષ થઈ ગઈ હતી, રોડ ખોદેલો પડ્યો છે અત્યારે.
નગરપાલિકાના હોય કે પીડબ્લ્યુડીના હોય, એકના બીજા ઉપર નાખવાની કોઈ જરૂર નથી, ઘર ઘર ચાળણી કરવાની કોઈ જરૂર નથી.
Arvalli જિલ્લામાં શું થઈ રહ્યું છે, કેમ આમ ચાલે છે? કોઈ અધિકારી, કોઈ નેતા કે કોઈ પછી મંત્રીને અહીં રસ જ નથી. જે મતદારો નેતાઓ કે પછી ભાજપના ધારાસભ્યને ચૂંટીને લાવ્યા છે તેમણે તેમના જ મતદારોની આંગળી છોડી દીધી છે. હવે નેતા તેમની રીતે દોડવા લાગ્યા છે અને મતદારો ઠોકર ખાઈ રહ્યા છે. 17 નવેમ્બરના રોજ રાત્રિના મોડાસા રાજેન્દ્રનગર હાઈવે પર રોડની સમસ્યાને લઈને ચક્કાજામ થયો હતો. 18 નવેમ્બરના રોજ સાંજના 5:30 કલાકના અરસામાં મોડાસા શહેરના મેઘરજ રોડ વિસ્તારમાં લોકોએ ચક્કાજામ કર્યો. સ્થાનિક લોકો છેલ્લા ઘણા સમયથી નિર્માણાધીન રોડથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જો કે જે નેતાઓને ચૂંટીને લાવ્યા છે તે નેતાઓ ફરકતા જ નથી. સાંભળો લોકો શું કહી રહ્યા છે.
ની સમસ્યા માટે અહીંયા ભેગા થયા છીએ. છેલ્લા 8 મહિનાથી આ રોડ આરએનબીએ ખોદી નાખ્યો છે અને રિપેર થતો નથી. ગટર યોજના અને આ યોજના ને તે યોજના કરીને ખોદ ખોદ કરે છે, પણ કામ થતું નથી. નગરપાલિકામાં રજૂઆતો કરી, નગરપાલિકા એવું કહે છે કે અમારી જવાબદારીમાં આવતો નથી, આ રોડ આરએનબીમાં આવે છે. આરએનબીની અંદર ફોન કર્યા, રજૂઆતો કરી, બધું જ કર્યું, પણ આરએનબી બી સાંભળવા તૈયાર નથી. છેક 8 મહિનાથી ચાલુ છે અને એમ ગણો કે પછી શ્રાવણના તહેવારો ગયા, નવરાત્રિ ગઈ, દિવાળી ગઈ, દશેરો ગયો, પણ કોઈ જ કામ થતું નથી આ રોડ ઉપર. કોઈક વાર કોન્ટ્રાક્ટ પેલા કહેવાય કોરીની હડતાલ છે, કોઈક વાર મજૂરોની હડતાલ છે, કંઈક ને કંઈક બહાના કાઢીને ખેંચાઈ રહ્યા છે. 1.5 કિલોમીટરનો રોડ પૂરો કરતો કરતો હજુ 8 મહિના થયા છે, હજુ પૂરો થયો નથી. એટલે આની અંદર આમ અધિકારીઓ, પોલીસના અધિકારીઓ આવેલા છે, એવું એમ કે થાય છે કે પ્રજા હેરાન થાય છે, તો શું અમે પ્રજા નથી? અહીં રહેવાવાળા અમે પ્રજા નથી? અમે હેરાન નથી થઈ રહ્યા? મારા ઘરમાં આવો, હું બતાવું, મારી મધરને બેક પેઇન થઈ ગયું છે. આવો જુઓ, આવા તો કેટલા કેસીસ ઊભા થયેલા છે. મંત્રી કોણ છે એ જ ખબર નથી. મંત્રી વોટ લેવા બી બીજા કોઈ આવે છે, રોમના નામે વોટ લઈ છે ને રોમના જ વાયદા કરે છે આ લોકો, બીજોને તો વાત છોડો.
ચૂંટણી આવે ત્યારે મત લેવા હરખપદુડી કરતા ભાજપના એક પણ નેતાઓ ફરક્યા નહીં, જેને લઈને લોકોનો ગુસ્સો વધી ગયો. મોડાસા નગરના મેઘરજ રોડ પર છેક પ્રણામીનગર સોસાયટી સુધી એક સાઈડનો રોડ ખોદી નાખવામાં આવ્યો છે, પણ કોણ જાણે કઈ આધુનિક મશીનરીથી કામ ચાલી રહ્યું છે, જે 6 મહિના કરતાં વધારે સમય થયો પણ હજુ પૂરું થયું નથી. જો કોઈ અધિકારી કે નેતાને પસાર થવાનું હોય તો રસ્તો સાફ થઈ જાય, રોડ ન હોય ત્યાં રોડ બની જાય, પણ પ્રજાને તો દુઃખ જ ભોગવવાનું કે શું, તે પણ એક સવાલ છે.
હું સોલંકી મનહરભાઈ જીવાભાઈ, અહીંથી હમણાં હું બાઇક લઈ નીકળ્યો પણ ટ્રાફિક ફૂલ, રોજનું અહીં ફૂલ ટ્રાફિક થાય છે. રોજની અહીંયા 10 ગાડીઓ ઠોકાય છે વન વેના કારણે. ચાર રસ્તાથી મેઘરજ રોડ રોજની 10 ગાડીઓ ઠોકાય છે. અત્યારે ચક્કાજામ લોકોએ કરેલો છે, મારાથી નીકળાતું નથી એટલે અહીં આવ્યો. ખરેખર આ કોક આવવાનું હોય તો 24 કલાકમાં રોડ બની જાય. ના રોડ બનાવે તો બનાવો તમે કે આ એક વર્ષ થઈ ગઈ રોડ ખોદેલો પડ્યો છે અત્યારે, અને એક રોડ ઉપર આખા ટ્રાફિક એક જ રોડ ઉપર જાય છે અને પબ્લિક કેટલું હેરાન થાય છે. એમ્બ્યુલન્સવાળા કોઈક અર્જન્ટ મરીજ હોય એમનો બહુ હેરાનગતિ થાય છે. એટલે સત્વરે આ રોડ અઠવાડિયામાં બનાવી દે, એક અઠવાડિયામાં રોડ બની જાય એવી આ બધાની આશા છે. એટલા માટે હાલ અત્યારે ચક્કાજામ કરેલું છે.
નેતાઓએ એક વાત ચોક્કસથી ઠસાવી લેવી જોઈએ કે લોકોએ તેમને કામ કરવા માટે ચૂંટી લાવે છે, નહીં કે લોકાર્પણ કરવા, નહીં કે સ્નેહ મિલનમાં હાજર રહેવા, નહીં કે તાયફા કરવા. ભાજપ શાસિત નગરપાલિકા અને વિધાનસભા મત વિસ્તારમાં લોકો સુવિધાઓ માટે કગરાટ કરતા રહ્યા છતાં પણ એક પણ નેતા ભાજપનો આવ્યો નહીં. ભારે જહેમતથી પોલીસે લોકોને સમજાવતા આખરે રસ્તો ખુલ્લો થતાં વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો, પણ લોકોની માંગ તો અડગ જ રહી.
અનિલભાઈ વિઠ્ઠલભાઈ છે. હું ગુજરાત હાઉસિંગ સોસાયટીમાં રહું છું. કેટલાય સમયથી રોડનું સમસ્યા છે, રોડનું કામકાજ ચાલુ છે પણ મંદ ગતિથી ચાલે છે. એ જ કામ કોઈ પાર્ટીને બીજાના આપો તો અમે 10 દિવસમાં એ કામ કરવા તૈયાર છીએ. 10 દિવસમાં રોડ તમારે તૈયાર કરીને આપી દે. અત્યારે મશીનરીનો જમાનો થઈ ગયો છે, મશીનરી ઘણી બધી છે. એ લોકો મશીનો છે, પોતા ડમ્ફર છે, વધુ પ્રમાણમાં લગાવે, રાત્રે એનું ખોદકામ કરે અથવા તો દિવસે ખોદકામ કરે અને રાત્રે એનું પૂરણ કરતા જાય તો આ કામ ઝડપથી બને એવું છે. બીજું કે રોડ ઉપર સમસ્યા એવી છે કે સફાઈ થતી નથી. અમુક અમુક માટીના જે ચોમાસાની અંદર ઠરેલી માટી છે, એ ઠરેલી માટી પણ ત્યાં ત્યાં ઢગલા ઊભા છે, એટલે ગંદકીનું પણ સામ્રાજ્ય ચાલુ છે. એટલે સત્વરે એ લોકો પગલાં લે અને જે તે અધિકારી છે એ અધિકારી નગરપાલિકાના હોય કે પીડબ્લ્યુડીના હોય, એકના બીજા ઉપર નાખવાની કોઈ જરૂર નથી, ઘર ઘર ચાળણી કરવાની કોઈ જરૂર નથી. તમે બધા ભેગા મળેલા છો, મળેલા હોય તો સારી રીતના મળીને કામ કરો એવી અમારી અપેક્ષા છે.
ધારાસભ્યો કોઈ આવતા નથી, મંત્રી
ધારાસભ્યોને આવતા હશે પણ જતા રહેતા હશે આવીને, એમને તો શું લેવા દેવા.
તો પછી
એમના વખતે એમના આગળ પાછળ ગાડીઓ જતી હોય એટલે ટ્રાફિક ખુલ્લો હોય.
પ્રજા તો નેતા કે મંત્રીની ખુરશીનો એક પાયો છે. જો પ્રજા જરાક ટેકો હટાવી દેશે તો નેતા હોય કે મંત્રી ખુરશી પરથી પડતા જરાય વાર નહીં લાગે. પોલીસ પાયલટિંગ સાથે ગાડીમાં નીકળવાથી વટ નથી પડતો. વટ ત્યારે પડે છે જ્યારે લોકોના તમે કામ કરો છો. બાકી તો નેતા કેટલાય આવ્યા અને કેટલાય ગયા, આજે કોઈ ભાવ પણ પૂછતું નથી. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.